કર્યો તો ઓનાથી પરમણ પર તમને કોઈ સાથી ફાડીને ભગવાન તો ના બતાવો.
કે કલબી વહે કરોડ, એ કલબી કોઈ વહે નહીં, એમાં મોટી ખોડ, એ મારા વગર મોને નહીં લ્યા.
સભાવાળો, હોભળો, હોભળો.
હા, સાચી વાત છે. એમાં
ઈશ્વર ભુવા.
બેને બંધ કર્યા આપણે.
બેને બંધ કર્યા.
માં, માં.
આ તો એને સધી હોળ હોળ વાળી કરીને બેહારી, હોળ વાળી કરીને. એક દાડો આ હરભુવાના ઘરમાં મેં એવું કીધું હતું કે તમે આ સધીનું ખાલી મટાડી દો તો આ બધું રેડી થઈ જાય છે. કીધું તું સભાવાળો, એટલે પુરાવાળો, પુરાવા જો તમે બાધા હોય ને તો પૂછવા જઈએ, દેરા નહીં વળગી પડતા. પછી બાધાવાળો ઊંધો હોય તેમ કે શું કેમ પૂછવા ગયા હતા? 18 ઠકને તમે પૂછી શકો અને 18 ઠકને નિશાન મારી શકો અને 18 ઠકને એક વાત આવે તો પછી એને ધીજને દોઢ ના લેવાનો હોય, દેરાનો કરી દેવાય.
સાચું.
આવો અત્યારે હું વેળાની માતા બોલું છું, સભાવાળો.
કે
ભાઈ, હું માતા હમી હોજે બોલીનજી 12 મહિના એવું બોલી હતી. 12 મહિના પહેલા આના ખંડિયા બેઠા હતા સાતપરાના, અને ફરતી ફરતી મોરા હટતી જાતી હતી ને આવી હતી ને એવું બોલી હતી કે સાતપરાના ચૌધરીઓ જીરો વાબા એવા વાવજો, પણ અગમાં એવા વાવજો, એક માવઠું થાય છે. હાસું હોય ના પાડજો ને ખોટું હોય તો ના પાડજો. લ્યા, બોલીને જીતી ને કે અગમાં એટલું વાવજો, સાહવા જીરા થાય છે પણ એક માવઠું થાય છે.
સાચું વળી.
અને આજે હું એવું વેળાની માતા બોલતી જઉં રે કે વભળો હરખા, કિસ્મતમાં એને મળે તમે ચાર ફીસો, જેના કિસ્મતમાં એને મળે પોસ ફીસો.
માં, માં. સાચું.
પણ હમે હોજે બોલીને જી કે ઈશ્વર ભુવે માતા બેહારી હોય ને હું માતા બેહારી ગઈ હોય એવું તો આ ચૌદશ નો દાડો છે અને આવતો ચૌદશ નો દાડો મોરા ભાઈ ના આવે અને તારા ઘેર ગોળ ના ખવડાવ, મારું નોમ દેહમાં દેરું ના કહેવરાયું.
બાપો, બાપો.
દોરે લ્યા.
કે ઓઢણી મારી, અલા ઓઢણી મારી, આબુડાથી હેલી મારા રાયક, ભલે શણગારો વિરાયો ઓઢણી રે.
એ સભાવાળો, પછી મોના ભાઈ, મારે દેવને ખમા કહેવાનો ધર્મ હોય, કોકની રમેલમાં જવું એટલે ખમા કહેવું પડે. પણ હું માતા એવું બોલું કે તારા છોકરાને સરકારી સિક્કો વાગશે, વાપરજો, પણ તારો છોકરો ગુંદરેજ પાછો આવે તો સરકારી સિક્કો વાગે ના વાગે? મોના ભાઈ, એની પાછળ મહેનત કરવી પડે અને મહેનત કરતા કદાચ આગા પાછું રહે તો હું જાતો જાત ટકાવાળી મેળવ્યા વગર ના રહું. આવું અત્યારે હું વેળાની માતા બોલું છું. વાળો હરખા ભાઈ, તે વાપરો હરખા.
આ કાસો ને કાસો કોસો નો ને દુનિયાએ હજાર વેમું ખાલી છે. કોઈ એવું એ કીધું હશે કે આ તો હનુમાનજીનું છે, ઓમે કીધું હશે, કોઈ એવું એ કીધું હશે ફલાણું છે, ઢેકણું છે.
હાજુ.
પણ ગોગે એક શબ્દ કર્યો, એની વર તમારે રાખવાની છે કે 12 મહિના થાય, 12 મહિના, અને 12 મહિને એક મળી તો આલજો, અને મારી 500 ખાર છે તો જો રહેવા દો, આમ પાછું રહે મારું નોમ દેરું ના કહેવાય એવું આ વેળાએ માતા બોલું લ્યા સભાવાળો.
બાપો બાપો. કે ઓઢણી મારી અલા ઓઢણી મારી રૂમા ઝુમ રૂમ ઝુમ આવે મારા રાયકા ભલે જાણકારો વીરાયો ઓઢણી રે.
હે ભાઈ અભળો, હું એમ કે મોના ભાઈ જાતર હોય ને એની નિશાન મારવા મોર રાખવી પડે. એટલે ધણીના નિશાનમાં આગા પાછું થાય, ઈશ્વર ભાઈ જીવે ને જાગે તો ઘડી વેમ રહે. આ ધણીએ મંદિર કર્યું છે, એનો અવસર કર્યો છે, અને આડા ધણે ધૂણીને જતા રહો. એ તેત્રી દાડે આર્યું થાય છે, તેત્રી દાડા કાલાઈને ઉભા રહે અને તેત્રી દાડે ભગવાન કરે ના બને તો ધણીને આખી જિંદગી વેમ રહે. ઈશ્વર ભુવા સભાવાળો, કોઈ એવું કીધું કરકા ચાર ઠૂલે વળીને આવશે, કોઈ એવું કીધું પણ ના, ચાર ઢૂલે ને આ ઢૂલે વળીને આવે, પણ મારા જેવી કે કદાચ તારા જેવી કે કદાચ આવી રોમવાળી માતા ભેટી જાય તો 5 વર્ષ પાછી ઠેલી દે.
હાજુ
ધીરું ગમ્યું હોય તો મારી 500 મોતાની ધીરું શું લ્યા.
બોલ બોલ.
કે ઓઢણી મારી સાદપુરા ગામ મે આવે મારા રાયકા ભલે જાણકારો વીરાયો ઓઢણી રે.
પણ તારી ભાગીદારના હલવાયેલા રમેશ કાલ નહીં કહેતી ઈશ્વર ભુવા, પણ તને ભાગીદાર કરીને તને ખૂટલ વેળા કર્યા હોય, હું કુંભાણે કાળાની માતા બોલતી હોય તો એક દાડો આજ નહીં કહેતી, કાલ નહીં કહેતી, 12 મહિને નહીં કહેતી, પણ એક દાડો તારા સાતપરાની શેરીમાં ઢોલ વગડાઈને ના લાવતો ઈશ્વર ભુવા મારું નામ દેહમાં દેરું ના કહેવાય લ્યા.
વાહ વાહ. બાપો બાપો.
આવું અત્યારે હું વેળાની માતા બોલું છું સભાવાળો.
કે આવો મારી વેળાની અરે અરે મોગળીએ મોગળીએ.
એ સભાવાળો ઈશ્વર ભુવા, તમારો મારો પરિચય એટલો બધો નહીં હજુ, મારો ભુવો હજુ નાનો હે, પણ પૂછો પૂછો સભાવાળો, હું 80 ઘરની માતા છું લ્યા, અને આજે 80 ઘરન સપાટો નાસીને ભેગી રહું છું.
હાજે મળી.
આજે ટવકો પાડું તો 80 ઘર મારા મઢેના નમે તો હું માતા ધૂણવું બંધ કરી દઉં લ્યા.
હાજે મળી.
આવું અત્યારે હું વેળાની માતા બોલું છે સભાવાળો. પછી દીરા નહીં તમને કહેતા, તમારા ખાર તમને મારી નાખે છે.
તમારો ખાર હોય હરખા અને તમે મારા દિવે લઈને ખાલો છો.
બાપા. હાચું.
આવું અત્યારે ઈશ્વર ભુવા હું માતા બોલું છું હવે સભાવાળો, ન કે મારે દેવને તો પોસે ઓગળ્યો હરખી હોય તમે એટલે અને બધા પોસે ભાઈ, મારે તો પોસે જ ઓગળ્યો હરખી હોય, પણ તમારે દોઢ પડે એટલે તમે શું કહો? માતા હરખાન માટમાં સાહેબ નહીં જવું.
હાચું.
પણ એટલે હરખાની માતાએ ગુનો નહીં કર્યો, હરખે ગુનો કર્યો છે. હરખાનું બંધ કરો ને, હરખાની માતાનું ક્યાં બંધ કરવાનું છે? ઈશ્વર ભાઈ, હું અત્યારે હું માતા બોલું સભાવાળો એટલે હરખા પલુઠી વાળી, આ તો કોઈ એવી વાત નહીં, ખાલી દરેકને કહું છું, હરખા ભાઈને તો નહીં કહેતી.
મામા. હાચું મારી.
જે વફળો સભાવાળો, મારા દેવમાં રીહણા ના ખાલશો અને મારા દેવમાં રીહણા નહીં ખાલો તો મને ચોક હટતા ફાવશે લ્યા.
હાચું.
પણ તમે જ મને નેસી ખાલી મઠમાં બેહાશો તો હરખા હું ક્યાં જઈશ?
હાચું.